આગળ વાત, Uttarakhand માં ભારે વરસાદની આગાહીને લઈને કેદારનાથ યાત્રા 3 દિવસ માટે બંધ રાખવાનો તંત્રએ નિર્ણય લીધો. હવામાન વિભાગે આ વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જારી કર્યા બાદ આ યાત્રા 3 દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. ભારે વરસાદને કારણે જિલ્લા વહીવટી તંત્રને હાઈ એલર્ટ પર રહેવા માટે કહેવામાં આવ્યું છે. તીર્થયાત્રીઓ અને સ્થાનિક લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કેદારનાથ આવનારા તમામ યાત્રિકો માટે એડવાઇઝરી જારી કરવામાં આવી. એડવાઇઝરીમાં શ્રદ્ધાળુઓને વિનંતી કરવામાં આવી છે કે હવામાન વિભાગની ચેતવણીને ધ્યાનમાં રાખી તમે હાલમાં યાત્રા કરવાનું ટાળો. હવામાન વિભાગે 12, 13 અને 14મી ઓગસ્ટના રોજ રુદ્રપ્રયાગ સહિત Uttarakhand ના અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપી છે.
मौसम के ही पूर्वानुमान को देखते हुए हमने अभी जो केदारनाथ जी यात्रा है उसको भी 2-3 दिन के लिए स्थगित करने का निर्णय लिया है। इस मामले में हमने आदरणीय कमिश्नर गढ़वाल सर के भी निर्देश प्राप्त किए और सचिव आपदा साहब के भी निर्देश प्राप्त किए, क्योंकि रेड अलर्ट है तो हमने ये इंश्योर करना है कि जो यात्री हैं केदारनाथ जी क्षेत्र में आने वाले सभी यात्रियों की सुरक्षा को प्राथमिकता देना हमारी जिम्मेदारी है। और इसी को देखते हुए हमने 12, 13 और 14 ये दिन, क्योंकि तीव्र बारिश का पूर्वानुमान है, इस पे यात्रा को स्थगित करने का निर्णय लिया है। उसके बाद में मौसम को देखते हुए फिर से पुनः यात्रा को सुचारू किया जाएगा और अकॉर्डिंगली यात्रा को व्यवस्थित किया जाएगा।